ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એના ભાઈનો સંબંધ કર્યો, એમાં ઓછામાં ઓછા 5-5.5 લાખ રૂપિયા એમાં થઈ ગયા.
એટલે ખર્ચો નહીં દેવા પડે પૈસા?
હા, આપણે દેવા પડે ને.
એટલે ત્યાં દેવા પડે દીકરીના ભાવ.
હા, કન્યા વાળાને દેવા પડે આપણે હોમાં.
હે,
હમ.
બરાબર, ત્યારે એડજસ્ટ થાય,
હા.
સમજાય છે.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો, હિતેશભાઈ બોલે?
બોલો બોલો.
એ હિતેશભાઈ, good morning.
Morning morning.
હવે હિતેશભાઈ, આપણે આ તમારા વિડીયો હું ઘણા જોઉં છું.
બરાબર.
આપણા ઘર જમાઈનો રિશ્તો ગોતવો.
તમારે?
હા જી.
હમ, બરાબર.
મળી જશે એવું?
મૂકીએ હવે, આમાં મળી જાય કે ન મળે એનો આપણે અંદાજ ન કરી શકીએ, પણ આપણે સારી આશાથી મૂકી શકાય.
હા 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 હા, સાચી વાત છે તમારી કેવી.
હે ભાઈ, સારી આશાથી મૂકી શકીએ, બાકી મળી જાય ન મળી જાય તો આપણા હાથની વાત નથી ને ભાઈ.
હા હા, એ તો સાચી વાત છે તમારી કેવી.
ક્યાં ગામથી બોલો છો?
હું બહુચરાજીથી.
બહુચરાજી, હા, બરાબર.
હું ગાડી હાંકું છું.
અચ્છા, કઈ ગાડી?
એવો
કેવી?
એટલે એવો ડમ્ફર.
અચ્છા અચ્છા અચ્છા, એવી ગાડી આવી.
હા હા.
અચ્છા અચ્છા અચ્છા, હમ, બરાબર.
એટલે આપણા ફેસબુક ઉપર મેલો છે વિડીયો, હું ઘર જમાઈના રિશ્તાનો.
એમ, બરાબર
હા. મારા ઘરમાં મમ્મી છે, પપ્પા નથી.
બરાબર બરાબર
એક ભાઈ છે, ભાઈના લગ્ન થઈ ગયેલા.
બરાબર. અચ્છા અચ્છા અચ્છા. હમ. શું?
મારા થયા નથી હજુ.
હમ. અચ્છા, કેટલી ઉંમર છે તમારી?
મારી 35 ઉંમર છે.
35 વર્ષ.
હાજી.
ક્યાં સમાજમાંથી છો તમે?
ઠાકોર.
ઠાકોર સમાજ.
હા.
એવું કેમ વિચાર્યું કે ઘર જમાઈ જવું છે?
ભાઈ, મારો વિચાર એવો થઈ ગયો કે ઘર જમી ચેક રિશ્તો ગોતી લેવો. હમ.
ઓમ તમે ઘરે લઈ આવો, શું વાંધો?
ઘેર લાવવામાં વાંધો નહીં,
તો
પણ મને ઈચ્છા એવી થઈ છે કે ઘર જમી જ રહેવું. હા.
એટલે માજીને અમારા મમ્મીને ને એમને પૂછ્યું, મૂકું રિશ્તો બધો આ રીતનો ગોતી હાલે? મને કે હા હાલે, કે ગોતી લેતું તાર.
ઘર જમાઈ પછી નક્કી ન હોય, કદાચ પછી ન્યા પછી ઘર કામે કરવું પડે, આમાં નક્કી ન હોય, તમને કામે ન જવા દે. ચાલો આજ આ ધૂ કચરા કરવા છે તો જરાક મને બધું સાફ સુફ ને બધું કરાવવા લાગ્યો.
<laughs> એ તો ઘરમાં ઘરમાં કરવાનું હોય ને, બહાર તો નીકળવાનું ના હોય ને.
ભાઈ ના, બહાર નો કરો, નહીં, કામ ઘરમાં ને ઘરમાં હોય.
હા, હોય તાને એમાં શું હતો આપણને.
એમ બધી તૈયારી છે, ફૂલ ફૂલ તૈયારી.
હા હા, ઘરનાની ઈચ્છા એવી એટલે મારી ઈચ્છા એવી થઈ ગઈ.
હા, એ હાચું લ્યો.
હા.
શું નામ છે તમારું?
અમ્રતજી બાબુજી ઠાકોર.
અમ્રતજી
બાબુજી ઠાકોર.
બાબુજી ઠાકોર.
હમ.
બરાબર, ઠાકોર સમાજમાંથી છો.
ઠાકોર સમાજ.
અચ્છા, તમારા ફેમિલી મેમ્બરમાં કોણ કોણ? તમારા ભાઈઓ કેટલા, બહેનો કેટલા?
મારા એક ભાઈ છે.
હમ.
ભાઈને લગ્ન થઈ ગયેલા.
હમ.
બેન છે, બેનને લગ્ન થઈ ગયેલા.
એવું છે, એટલે બે ભાઈઓ ને એક બેન.
હા.
બરાબર. મકાન બકાન બધું માલિકીનું છે?
મકાન ગોમડે બે માલિકીના હે.
હમ.
અને બહુચરાજી સિટીમાં જે મારો મોટો નેનો ભાઈ છે ને,
હા,
એ એગ્રોમાં કોમ કરે છે, તે અહીંયા મકાન છે બહુચરાજી, એટલે ભાડે રહે બહુચરાજીમાં.
એવું છે.
હાજી.
હમ
ગોમડે બે મકાન પોતાના ઘરના.
હમ હમ. બરાબર. હમ. પછી આ તમે જે ગાડી ચલાવો છો તો તમારે ખુદની છે કે એમ કામ કરો?
નહીં નહીં, ખુદની નહીં, ડ્રાઈવર ડ્રાઈવર ડ્રાઈવર.
અચ્છા, ડ્રાઈવર તરીકે કેટલી આવક કેટલી થાય દર મહિને?
આવક થાય એમાં 20,000 હજારની.
રોજના 1000?
હા.
30,000 રૂપિયા થાય મહિને.
હા.
કેટલું ભીણા ગણ્યા તમે?
ભણવામાં તો સર હું 8 જ ભણેલો.
8 મહિના.
હા.
કેમ આગળ નો ભીણા?
આગળ પછી ઘરની થોડી પરિસ્થિતિ એવી હતી ને, એટલે પછી ભણવાનું છોડી દીધું, પછી ગાડી શીખી ગયો હતો.
હમ. વાહ, હા બરાબર. તમારા 35 વર્ષની ઉંમર છે તો કઈ થયું હતું એક વાર?
ના, હજુ લગ્ન જ નહીં કર્યા મેં.
હે, તો એટલું બધું મોડું થવાનું કારણ શું?
હમ. કારણ એવું કશું જ નહીં, પણ ઘરની પરિસ્થિતિ થોડી વીક હતી સાહેબ.
બરાબર બરાબર.
પછી ઘરમાં અમારા પપ્પા ઓફ થઈ ગયા, પછી કોઈ રહ્યું નહીં કમાવા વાળું.
બરાબર છે, બરાબર છે.
અને હવે તો હું મારો ભાઈ એ કામ કરે અને બેનના ઘેર લગ્ન થઈ ગયેલા.
બરાબર છે, બરાબર.
હા. પછી મેં રાતે ચર્ચા કરી, હું મારા મમ્મીને, મમ્મી કીધું આ રીતનું કરું, મને કે કરી દે તું, વાંધો નહીં કે એમ.
હે, બધા મમ્મીનું ધ્યાન કોણ રાખશે?
હમ. સન ભાઈ સન.
હમ. ભાઈ રાખશે ધ્યાન?
હા.
અત્યારે બધા ભાઈ ભાઈ હારે જ હશે તમારી?
હા, ભાઈ ને ભાઈ બધા હારે જ છે.
હમ. એ નાના ભાઈ કે મોટા ભાઈ?
એ મારથી નેનો.
અચ્છા, સમજાઈ ગયું. એવું કેમ છે, નાના ભાઈ નું પેલા થઈ ગયું ને મોટા ભાઈ રહી ગયા?
એટલે એમાં સાહેબ અમારા સમાજમાં એવું હતું ને, એનો સંબંધ વહેલા આવી ગયો હતો.
હમ.
તો હું કીધું હવે હું આનો સંબંધ આવી ગયો તો કરી જ નાખો ને કીધું, ખાલી ખોટું પાછળ કીધું થાય કે ના થાય પાછું એવું હોય.
સમજાય સમજાય. નાના ભાઈ નું પેલા સંબંધ મતલબ કે માગું આવ્યું તો પેલા કરી નાખ્યું એમ જ થયું ને?
હા હા, એવું જ. અને હવે શું અમારા સમાજમાં પૈસા બહુ લેવા પડે.
બરાબર છે. હમ.
7-7 લાખ રૂપિયા પોકી જાય.
એવું છે? હા, પૈસા આપવા પડે.
હા, પૈસા આપવા પડે, દાગીનો આલવો પડે તો જુદો પાછો.
હે, એટલે કોને દીકરીના માવતરને દેવા પડે પૈસા?
હા. આપણે હોમમાં લગ્ન કરાવીએ એટલે આપણે દેવા પડે પછી. અમારા નાના ભાઈનો સંબંધ કર્યો એમાં ઓછામાં ઓછા 5-5.5 લાખ રૂપિયા એમાં થઈ ગયા.
એટલે દીકરા, એટલે ખર્ચો નહીં હોય, દેવા પડે પૈસા.
હા, આપણે દેવા પડે ને.
એટલે ત્યાં દેવા પડે દીકરીના માવ.
હા, કન્યા વાળાને દેવા પડે આપણે હોમાં.
હે,
હમ.
બરાબર, ત્યારે એડજસ્ટ થાય.
હા.
સમજાય ગયું, સમજાય ગયું, બરાબર છે. તો અત્યારે તમારા મમ્મી પપ્પા બંને બંને છે ને હયાત?
ના, પપ્પા નથી, મમ્મી જ છે.
અચ્છા અચ્છા અચ્છા, મમ્મી જ છે, પપ્પા નથી. સમજાઈ ગયું.
હા.
તો પપ્પા શું પેલા કામ કરતા?
પપ્પા પેલા ખેતીવાડીનું કરતા.
એમ.
હા.
તમારે જમીન છે?
જમીન છે સાહેબ, પણ વધારે નહીં. અમારે એમાં હું 5 વીઘા જ છે જમીન ભાગમાં આવેલી. આપણે જેવું હોય એવું સાચું સાચું કહેવા જુઓ.
5 વીઘા. એમ નહીં, 5 વીઘા જમીન છે એમાં તમારા બંને ભાઈઓના ભાગ ને એવી રીતે ને?
હા, બંને ભાઈનો ભાગ.
સમજાઈ ગયું, અઢી અઢી વીઘા આવે ભાગમાં.
અઢી અઢી વીઘા આવે.
સમજાઈ ગયું. અત્યારે ખેતી કોણ સંભાળે છે?
ખેતી અમારે નાનો ભાઈ સંભાળે છે ને.
હા, એ સંભાળે.
હમ. હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે મૂકીએ કે ભાઈ ક્યાંય ઘર જમાઈ જેવું કોઈ પાત્ર હોય,
હા.
ઘર જમાઈ તરીકે તમે જવા તૈયાર છો, કોઈ એવા બેન હોય ને એને ઘર જમાઈ જો જરૂર હોય
હા. હા.
તો તમારો કોન્ટેક્ટ કરશે. એવી રીતે આપણે મૂકી જોઈએ ઓડિયો, બરાબર છે?
હા.
તમારો ફોટો મને મોકલી આપજો.
હા.
અને અત્યારે આપણે જે કઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી.
હા.
અને તમારો મોબાઈલ નંબર બોલો જી.
92749
92749
40323.
40323.
હાજી.
બરાબર છે. તમારો નંબર આ તમારો મોબાઈલ નંબર.
હાજી.
અને ખાસ કરીને ફ્રોડ વ્યક્તિથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ વ્યક્તિના ફોન આવે, કોઈ પૈસા માગે તો કોઈ હારે પૈસાનો વ્યવહાર કરતા નહીં.
હા. હા, બરાબર.
બરાબર છે? અને તમારો ઓડિયો મૂકશો અને તમને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર છે?
હા, આરે નંબર પર ફોટો મેં કીધું ને તમારે મારો.
હા જી, હા જી. અને તમારું ગામનું નામ પૂછતા ભૂલી ગયા. કયું ગામ તમારું?
મારું ગામ બહુચરાજીની બાજુમાં આદીવાડા કરીને ગામ છે.
ગામનું નામ છે આદીવાડા, જિલ્લો તાલુકો?
તાલુકો બહુચરાજી, જિલ્લો મહેસાણા.
અચ્છા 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 અચ્છા, બરાબર છે, બરાબર છે. તાલુકો બહુચરાજી અને જિલ્લો મહેસાણા, બરાબર?
મહેસાણા, હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને યોગ્ય જીવનસાથી આપણી ચેનલ દ્વારા મળી જાય.
હા, ત્યાં આ નંબર પર ફોટો મારો મૂકી દઉં, બરોબર?
એ હા હા, મોકલી આપો.
એ ભલે, વાંધો નહીં. ગુડ મોર્નિંગ.
બરાબર. મોર્નિંગ મોર્નિંગ ભાઈ.
જી ભલે.
હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.